વાત અન્ય મુદ્દાઓની. અમદાવાદ મેટ્રો રેલ દ્વારા અસરગ્રસ્ત અમરાઈવાડીના વેપારીઓને હજુ સુધી વળતર નહીં મળતા વેપારીઓએ વિરોધ દેખાવો કરીને ઈસનપુર પોલીસને આવેદનપત્ર આપ્યું છે અને જો વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ભારે વિરોધની ચીમકી ઉચ્ચારાઈ છે.
મેટ્રો રેલ પ્રોજેક્ટના કારણે અમદાવાદ શહેરમાં અનેક મિલકતો વધતા ઓછા અંશે કપાતમાં જાય છે. આવા અસરગ્રસ્તોમાં અમરાઈવાડી, સ્વસ્તિક ચાર રસ્તા, વસ્ત્રાલના વેપારીઓનો સમાવેશ થાય છે. વેપારીઓનું માનીએ તો મેટ્રો રેલના અધિકારીઓએ તેઓને દિવાળી સુધીમાં વળતર ચૂકવવાની ખાતરી આપી હતી, પરંતુ આ વચન હજુ સુધી પૂર્ણ થયું નથી. અધિકારીઓને ફોન કરવામાં આવ્યો તો વળતર અંગે યોગ્ય જવાબ નહીં મળતો હોવાનો આક્ષેપ વેપારીઓ કરી રહ્યા છે. વળતરના મુદ્દાને લઈને સોમવારે વેપારીઓએ મેટ્રો રેલની કામગીરી અટકાવી દઈ દેખાવ કર્યા હતા.
અમને દુકાનનું વળતર જોઈએ, ભ્રષ્ટાચાર બંધ કરો.
અમરાઈવાડી પોલીસ સ્ટેશન જઈ જેસીપી ઝોન પાંચને આવેદનપત્ર પણ આપ્યું હતું અને આગામી દિવસમાં કલેક્ટરને પણ રજૂઆત કરવાની વાત કરી છે અને વેપારીઓ દ્વારા ધરણા, ઉપવાસ અને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમને આ લોકોએ પૈસા આપવાનું કીધું હતું કે દે દિવાળી પર આપી આપી દઈશું, પણ દે દિવાળી નીકળી ગઈ, એ પૈસા ના આલ્યા. પછી કે બે તારીખે આપીશું, તો બે તારીખે નહીં આલ્યા.
કાચા કાગળ ઉપર આ લોકોએ લખાણ આપ્યું કે તમને આપીશું એવું. એટલે આ એક મોટી લોલીપોપ જ આપે છે અને દુકાનોવાળાને ખાલી કરાવી અને પોતાના ધંધા બંધ કરાવવાનો ધંધો કરે.
ये दूंगा, वो दूंगा, ऐसा करूंगा, वैसा करूंगा, आज तक दिया नहीं। परसों फोन पर ऐसी बात किए कि ये तो कॉमेडी चलता रहेगा, जो कुछ होगा हमारी तरफ से कुछ मिलने वाला नहीं है।
વેપારીઓની રજૂઆત બાદ પોલીસ દ્વારા તેમની રજૂઆત સક્ષમ અધિકારી સુધી પહોંચાડવાની ખાતરી આપવામાં આવી હતી.
એ બાબતે એ લોકોએ એક આવેદનપત્ર આપેલું છે. તો આ આવેદનપત્ર છે એ સક્ષમ અધિકારીને રજૂઆત માટે મોકલી આપવામાં આવશે અને એમણે એક દિવસ ત્યાં પ્રતિક ઉપવાસ માટેની સંબંધિત પોલીસ સ્ટેશન પાસે મંજૂરી માગેલ છે.
શરૂઆતથી જ વિવાદમાં રહેલ મેટ્રો રેલ પ્રોજેક્ટ ફરી એક વખત વિવાદમાં સપડાયો છે. ચૂંટણીને જોતા મેટ્રો રેલની કામગીરી ઝડપી બની છે ત્યારે અસરગ્રસ્ત વેપારીઓ વળતરની માંગ કરી રહ્યા છે. જો કે આ અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરાય તો વેપારીઓ લડી લેવાના મૂડમાં છે. કેમેરામેન તેજસ દવે સાથે ઝલક અત્યારુ, GSTV, અમદાવાદ.
અનામત.